નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે આવ્યા છીએ Shihori police station. Shihori police station જે ઉંબરી ખાતે જે ઘટના ઘટી હતી, એ ઘટનાની અંદર જે હત્યા કેસ થયો એમાં રોહિત નંદુભા વાઘેલા અને એમના રોહિતના પિતા એટલે કે નંદુભા ઘુમસિંગ વાઘેલા, આ બંનેને પોલીસ સ્ટેશન લાવેલા હતા. આપણી સાથે નંદુભા જોડાઈ ચૂક્યા છે. નંદુભાને આ કેસની અંદરથી પોલીસે અત્યારે છોડી દીધા છે, કારણ કે એમનો કોઈ પણ રોલ આવતો નથી. પરંતુ આપણા નંદુભા જોડેથી જાણીશું કે એક્ઝેક્ટ ઘટના કેવી રીતે ઘટી હતી. તો નંદુભા, તમારા દીકરા ઉપર, રોહિત ઉપર જે આરોપ લાગ્યો કે ગાડી, ઇકો ગાડી વડે કચડી અને ભાઈની આપણે વ્યક્તિની હત્યા કરવામાં આવી, તો જે હત્યા કરવામાં આવી એ ગાડી દ્વારા મતલબ કચડીને ઈરાદાપૂર્વક એ કાર્ય થયું કે કોઈ બીજી રીતે થયું, કેવી રીતે થયું, આપ જણાવશો?
ના સાહેબ, ભૂલથી થઈ ગયું હીર્યું, બરાબર.
હા.
અને એ છોકરો પેલા મારવા આવ્યા હતા લોકો, એટલે છોકરો બીએન ભાગી ગયો. અને આરે વસમે કેવી રીતે આવ્યો એ જ કોઈ એ છોકરાને ખબર નથી. અને એ છોકરો જાણે ગાડી ફસાઈ ગઈ એટલે છોકરો પાછો ભાગી દોડ્યો.
અચ્છા, એટલે કઈ જગ્યાએ મતલબ મારવા આવ્યા હતા એ લોકો?
અમારા ઘરે.
તમારા ઘરે આવ્યા?
હોવે, બે ત્રણ વખત આયા.
હા.
અને પેલા આયા 10:30, પછી 12 વાગે આયા.
હા.
તે મારા કાકોને પેલા હતા એટલા રમન છોડા પાછા કાઢ્યા.
હા.
અને રાતના 2 વાગે ઊંઘી ગયા.
હા.
અને એ સમયે આરે આયા, સરા તરવેલો છું આમ નાગી તરવેલો ને આવડા આવડા સરા લઈ લઈને આયા હતા.
હા.
બરાબર.
હા.
અને છોકરો માર સોડી બારે ડિલિવરીમાં છે, એ પ્રેગ્નન્ટ છે.
હા. હા.
અને એ સોડી ઊંચીથી બારી અને આવીને સરો ભીડાયો કે સોડી પાડી બૂમ કે કાઢ તારા બાપને તારા ભાઈને આજ મારી નાખવા છે.
હા.
એટલે છોકરો ઓભળી ગયો, તે ગાડીમાં ચડી ગયો બીજા બાયણા થઈને. એટલે આર્યો છોકરો ના હવાનું કર્યું કે પેલો આગળ ઊભો હતો, એને જોયો બોયો નથી, એને શિખર ચી ટાઈમે આવ્યો, નકા મારે આવો ઈરાદો નતો એને કોઈ મારવાની. એ માણસને અમે ઓળખતાય નથી કે મારો છોકરો નથી ઓળખતો.
હા.
બરાબર. અને એ છોકરો પછી ભાગી દોડ્યો તો એના પાછળ દોડ્યા હતા, એટલે હું એ પાક્ષીમાં હતો ને હું આ સાઈડ દોડ્યો અને છોકરો આ સાઈડ દોડ્યો.
એવું? એટલે તમારે કોઈ બાબતે બોલચાલ ચાલતી હતી, કોઈ દુશ્મની હતી?
બોલચાલ અમારે કોઈ નહીં નથી.
હા.
બરાબર. મારો કાકાના છોકરાને મારે ભાઈ થાય એ કાકાનો છોકરો.
એટલે તમારા પિતાશ્રી ઘુમસિંહ અને એ જે કરણસિંહ છે એમના પિતાશ્રી બંને હગા ભાઈ ને?
હા, હગા ભાઈ.
હા.
બે.
એટલે તો પછી કોઈ મતલબ તમારે કોઈ દુશ્મની હતી?
દુશ્મની કોઈ નથી.
હા.
હું મોહલ્લા દાડે મારી વાટે વાટે હેડતો હતો, એના એવી રસ્તામાં ઘર આવતું હતું.
હા.
અને મારા કાકાને છેલ્લે ઘર છે, એટલે હું જાતો હતો બીજા બાજુ, બરાબર.
હા.
તે આર્યો એન કાકાને હું મલ્લા દાડે બોલ્યો તો થોડોક, તે આર્યો કે મારા ભાઈ આવીને કેમ બોલ્યો?
હા. હા.
અને એમ થઈને મને આવીને ડાયરેક્ટ એક માણસ મારા સાક્ષી મેં છે, બે જણા અમે હેડ્યા હતા અને ડાયરેક્ટ મને કોતડા આવીને ટૂંપો આલ્યો.
હા. હા.
તે રોહિતે ગળદું પાટું કર્યું.
હા.
તે રોહિતનું નામ આર્યું, ખોટું ફસાવામાં રોહિતનું નામ આલ્યું.
હા.
બરોબર. આ રહ્યો ઈરાદો અને એને લાયા બે ચાર માણસો, બરોબર. અને ઈ
પણ એ તો આગલા દાડે ઘટના બની અને આગલા દાડે ઘટનાની અંદર મેં પોલીસ સ્ટેશનમાંથી એવી તપાસ કરી કે તમે બંને હોય પોલીસ સ્ટેશનમાં લાયા હતા.
લાવ્યા હતા.
અને તમે બંને પીધેલી હાલતમાં હતા.
હા, પીધેલી હાલતમાં.
હા, પછી તમને હવારમાં સમાધાન થયું તો એ કેસ કરીને છોડી દેવામાં.
ઓવે.
તો પછી આરી ઘટના ક્યારે ઘટી?
આ ઘટના અમને છોડ્યા એ જ હોત નહીં. આ રહ્યા દારૂ, હું તો મારા બૈરાને હોય સાહેબને ના પાડી તું કે તું દારૂ પીને છે બોલતો ના. અને આર્યો ગમે જ્યાં હશે ને દારૂ પીધા હશે બધા ભાઈ બનો ભાઈ બનો. અને કે ઓને મારે મારી નાખવો છે અને એના છોકરાને. છોકરાને ભાઈ પોલીસ સ્ટેશનમાં લાવ્યો તો મન લાવ્યો હતો કે તે કહેતો હતો કે તાર છોકરાને મારે રાખવો નથી. એટલા બાબતે એને આર્યું કર્યું. સી માણસો આયા, બરોબર. અમે દોડવા વાળી કરી અને આ છોકરાના નેસે શિખર આવી ગયું ગાડી નેસે. એ છોકરા ભાલ્યા નથી.
હા હા
છોકરા તો દોડી ગયો બજાર પાસે, ગાડી મેચી નહીં.
હા, એટલે તમારા કહેવાના મતલબ અનઇન્ટેન્શનલી આરી વસ્તુ.
ના કે અમે તો એને શું કામ મારે, એનો ને અમારો કોઈ વિરોધ નતો.
ના, પણ તો પોલીસ પોલીસ ફરિયાદ જે લખાયેલી છે એની અંદર એવી રીતનું લખાવવામાં આવ્યું છે કે અમે ઘરે જતા હતા અને ઘરે જતા હતા રસ્તા સાંભળો મારી, રસ્તામાં અમે જતા હતા, અમને ડર હતો તો મને મારો મિત્ર મૂકવા આપતો હતો કરણસિંહ સાથે જે આ ભાઈ હતો જેમને એક્સપાયર થઈ ગયો, એ ભાઈનું નામ શું?
ઓળખતોય નથી હું. હા, હા. એ ખોટું સાહેબ.
એક્સપાયર થઈ ગયો એમનું નામ?
હું મને નામ જ ના આવડતું.
અચ્છા, નથી ઓળખતા. હા, તો એ કે મૂકવા માટે આવતો હતો અને અમે રસ્તાની વાટની અંદર પહોંચ્યા તો અમારા ઉપર અમને ત્યાં રોકીને અમારા ઉપર હુમલો કર્યો.
એ સાહેબ બધું ખોટું છે.
હા.
કેમ? કારણ કે એ ફસાવાના અમન ધંધા કરે છે, બરોબર.
હા.
બરોબર. આ હોય લાયા એ જ ખબર નથી, હું ઓળખતો નથી આ માણસને. બોલો.
ઓય.
બરોબર.
અને અંદાજિત તમે એવું કીધું કે રાત્રે હુમલો કર્યો તમારા ઉપર, કેટલા વાગે હુમલો કરવા આવ્યા હતા લોકો?
એ રહ્યા પહેલા આયા 10:30.
હા.
પછી આયા હશે 12 વાગે. બે વખત મારા કાકાને હતા એને બચારાને પાછા કાઢ્યા, એટલે કે તમે દારૂ પીધેલા છો અને જતા રહો, નકે નહીં હમો આવે. બરાબર. એને કીધું બચારાને એમ તો કે અને પેલો કે ઊંઝો છે ને તમે શું કામ કે એને હેરાન કરો છો?
હા.
તે પાછા કાઢ્યા અને રાતના પાસે બધા હોઈ ગયા. અને આ રે 2 વાગે, રાતની 2-2:30 વાગે કેટલા બની હશે બોન કહો.
2-2:30 વાગે
આજબાજુ હશે. મને ઈ કોઈ રાતનો તો આપણે ટાઈમ જોવો ના એવી બી ના હોય એટલે કોઈ રાતનો
એટલે આમ ધારો કે જેવું શરૂઆતમાં તમારે ઘરે આવ્યા એવું શરૂઆતમાં જ એમને શું કર્યું આયા એટલે?
આયા એવા છોડીને પકડી.
અચ્છા, બેનને પકડી.
બેનને પકડી, એ ખાટલા ઉપર લાવી છે મુએ.
હા.
બરાબર.
હા.
એટલે એને પકડી એટલે છોડી તો બોઘા કરે કે કોણ આ સુબાનું આવ્યું? તો કે કાઢ તારા ભાઈને અને તારા બાપને મારી નાખવા છે. તે છોડીએ તરવેલોની ભાળ્યું તો જોયું, તરવેલો મારા ઘરે જ લઈ ગયા છે સાહેબ, બરાબર. સરા આવડા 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 એ બધું પડી રહ્યું છે એનું, બરાબર. અને આજે તો છોકરો દોડવાનું કર્યું છે ને પેલો વસમે ચે હતો અને ચીવી રીતે આવી ગયો છે છોકરાને ખબર નહીં રહી. નકર અમારે કોઈ મારવાનો ઈરાદો હતો જ નહીં. અમારે શું કામ મારવા છે? વાત વ્યવહાર છે કે બોલો.
એટલે એ પછી તો ઘરે આવ્યા તો પછી તમને કેવી રીતે ખબર પડી કે આ લોકો, એટલે બેને બૂમ પાડી?
બે બૂમ પાડી. એટલે જાગ્યા એટલે અમે બચાવ માટે દોડ્યા.
પછી તમે બધા જાગી ગયા? પછી
બચાવ માટે.
પછી અહીંયા ઝપાઝપી થઈ કે શું થયું પછી એમ?
એ તો
અને કેટલા લોકો હતા હાચું?
એ બે બાઈકો હશે, બે ચાર જણા આજુબાજુ હશે. અમે તો છે જોવા રહ્યા છે. બરાબર.
પણ તમે દોડ્યા?
તો અમે દોડવાનું જ કર્યું છે.
પછી તમે દોડીને કેવી રીતે દોડ્યા, શું કર્યું?
દોડ્યા એટલે હું પેલી બાજુ વાડ કૂજી અને અમારા બીજા કુટુંબના કાકાના ખેતર થતા હોય એ બાજુ દોડી હેડ્યા. અને આરી ઘટના, આર્યો છોકરો ગાડી લઈને દોડવા ગયો કે મારા કાકાને જગાડતા આવો. પણ આર્યું બસ મેં અમારા છેલ્લા કાકો રહી એ વેતા કાઢવા ગયો બચારો, પણ ગાડી આર્યો ચાણ નેસે આવી ગયું એ કોઈ ખબર રહી નથી છોકરાને.
છોકરાને ખબર ના રહી?
ના રહી યાર, ખુદને ખબર નથી.
તો મિત્રો, આપણે આજે એમના જોડે વાતચીત કરી. એરાઈ જે આરોપી છે ઉમરી કેસની અંદર રાહુલભાઈ, એમના પિતાશ્રી છે નંદુભા ઘુમસિંહ, જેમના ઉપર પણ આરોપ લાગેલો હતો હત્યાનો, પરંતુ પોલીસે હાલે એમને તરત રિહા કરી દીધા, કારણ કે એમનો કોઈ રોલ બનતો નથી. એમના પોઈન્ટ ઓફ વ્યૂથી એવું કહેવું છે કે જે ઈસામો હતા એ લોકોએ આવીને રાત્રે અમારા ઉપર હુમલો કર્યો અને હુમલો કર્યો એટલે અમે લોકો ભાગી ગયા અને મારા દીકરો ગાડી લઈને ભાગ્યો અને એના નીચે ક્યારે એ ભાઈ આવી ગયા એ અમને ખબર રહી નથી, એવું એમનું કહેવું છે. તો આ એમના તરફથી સ્ટોરી હતી. આપણે કોઈ શ્યોરિટી કરતા નથી કે આ જે કહી રહ્યા છે સાચું છે કે ખોટું છે, પરંતુ આપણો કોઈ પણ વાતચીત હોય, કોઈ પણ પક્ષ હોય તો એમાં બંને પક્ષે શું થયું એ આપણા માટે બતાવવું ખૂબ જરૂરી હોય છે. એટલા માટે કરી અને આપણે જેમના ઉપર આરોપ લાગ્યો છે એમના પક્ષનું પણ આપણે સચોટ અને સાચું નિવેદન બતાવવાની તમને કોશિશ કરી. પરંતુ હજી મારો એક સવાલ કે આગળની તમારી દુશ્મની આમ શાના લીધે, જમીનના લીધે કોઈ ચાલતી હતી?
કોઈ ચીજ નહીં, દુશ્મની અમારે હતી જ નહીં. બરાબર. હા, અમે બે દારૂ પીધેલો હતો એટલે મારે ને આ કરણીય મારા કાકાના છોકરાને માથાકૂટ સીધી. બરાબર. આ રીતે દુશ્મની, બીજી કોઈ દુશ્મની નથી.
બીજું કોઈ નહીં, ખાલી એમને પીઝા પીઝા ઝઘડ્યા અને ઝઘડાવાળા વાદની અંદર છે.
પીઝા ઝઘડા.
એટલે જો વાતની અંદર કોઈ મોટું એવું હતું નહીં, વાત વાતનો નાનો નાનો ઝઘડો હતો. નાના ઝઘડામાંથી અત્યારે આ ઝઘડાનું મતલબ કે સ્વરૂપ એકદમ મોટું અપાઈ ગયું છે. અત્યારે રાહુલ છે એ હાલ જેલની અંદર છે. આપણે જે પોલીસ સ્ટેશનમાં બેઠા છે ત્યાં જ એની અટકાયત કરેલી છે, પરંતુ ક્રિમિનલ ચાર્જ એના ઉપર લાગેલા હોવાથી આપણે એમની ઇન્ટરવ્યૂ લઈ શકાય એમ નથી. 103 બીએનએસ એટલે કે મર્ડરની અને 286 એટલે કે પૂર ઝડપે ગાડી હાંકવાના કેસ એમના ઉપર દાખલ કરવામાં આવ્યો છે. હવે એમના જોડે આપણે વાતચીત થઈ શકે એમ નથી, પરંતુ આ ઘટનાની અંદર કાંઈ પણ નવી તપાસ, કાંઈ પણ નવી વસ્તુ આવશે તો આપના સુધી પહોંચાડતો રહીશું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને આપને જો મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહીશ.